હાલો મિત્રો, નમસ્કાર, કેમ છો બધા મજામાં? આજે આપણે રેસીપીમાં બનાવવાનું છે મકાઈનો સેવડો. તો આ છે મિત્રો મકાઈ, જુઓ તમે આ રીતની મકાઈ હોય. હવે આપણે એને હમણાં ફોલી નાખીએ. જો આ આપણે ફોલી નાખી છે. જો હવે આને આપણે હમણાં બાફા મૂકવાની છે. તો મકાઈના સેવડાની રેસીપીમાં આપણે બનાવી રહેજો, કઈ રીતનો સેવડો બને એ દેખાડીએ, બરાબર? આપણે મકાઈ ફોલી નાખી છે અત્યારે અને હવે તપેલામાં બાફા મૂકવાની છે. જુઓ તમે, બાફા તપેલું મૂકી આવી આપણે ચૂલે. પાણી નાખી દઈએ આપણે, પાણી નખાઈ ગયું આમાં. હવે તપેલું ચૂલે બાફા મૂકી દઈએ. હાલો મિત્રો, જોઈ લઈએ મકાઈ બફાઈ ગઈ કે નથી બફાઈ ગઈ. મકાઈ હા બફાઈ ગઈ છે. હવે હવે આપણે એક ડીશમાં કાઢી લઈએ. હવે મકાઈ ડીશમાં કાઢી લઈએ આપણે. તમે વિડીયોમાં પૂરો પૂરો વીડિયો જોજો, કઈ રીતનો સેવડો બને કઈ રીતનો નહીં, તમે ખાસ જોજો. અત્યારે ચોમાસાની મોસમ છે એટલે મકાઈ પાકવા મળી હોય વાડીમાં. વધારે પડતે તો મકાઈ છે કે અમેરિકન જ વાવે છે, દેશી તો કોક જ વાવે છે. જો આ રીતની. તો આ રીતના પછી દાણા કાઢી નાખવાના. જો આ રીતના આ રીતના દાણા કાઢી નાખવાના. હવે હવે બધો મસાલો તૈયાર કરીએ આપણે. હવે ટામેટા કટિંગ કરીને જ છે આપણે સેવડામાં નાખવા માટે, ઝીણી ઝીણી કટકી કરી નાખવાની. અને ખાસ કરીને કહેજો કે મકાઈનો સેવડો કોને કોને ભાવે કોમેન્ટમાં કહેજો. લીલા મરચાંની ઝીણી કટકી કરી નાખી.
ડુંગળી કટિંગ કરી નાખી ઝીણી ઝીણી. હાલો તો આપણે મકાઈના સેવ સેવડા બનાવવા માટે શું વસ્તુ જોઈએ તમને બધું દેખાડી દઉં. આ છે ડુંગળી, આ કોથમરી, કાળા તલ, સફેદ તલ, મીઠો લીમડો, આદુ, સેવલી, ટામેટા, લીલા મરચાં. મકાઈના સેવડા બનાવવા માટે એટલી વસ્તુ જોવે. લીંબુનો રસ. ગેસ ઉપર કઢાઈ મૂકી દઈએ આપણે હવે. તેલ, રાઈ, જીરું, ડુંગળી. હવે મિક્સ કરી નાખી, થોડી વાર પાકવા દઈએ, બરાબર. લીલા મરચાં, ટામેટા, આદુ, સફેદ તલ, કાળા તલ, બધું મિક્સ કરી નાખી, હવે પાકવા દઈએ. મીઠો લીમડો, હિંગ, હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, લીંબુનો રસ. હવે મિક્સ કરી નાખીએ બધું. થોડી વાર પાકવા દઈએ. ખાંડ, મકાઈના બાફેલા દાણા. હવે મિક્સ કરી નાખીએ. લાલ મરચું, ધાણા જીરું, સેવ. તો મિત્રો, સેવડો કમ્પ્લીટ મકાઈનો થઈ ગયો છે. તો બધા મિત્રો સેવડો ખાવા આવો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બરાબર.